મોટી દાવ પાસે ગાડીમાંથી સોળ પોઈન્ટ ચોસઠ લાખના સોનાના દાગીનાની ચોરી કરનાર બે ઝડપાયા. ચોરીના દાગીનાનું વેચાણ કરવા મહેસાણા આવી રહ્યા હતા. મહેસાણાથી ઊંઝા હાઈવે ઉપર આવેલ મોટી દાવ નજીક આવેલી હોટલના પાર્કિંગમાં મૂકેલી ગાડીમાંથી પાંચેક દિવસ અગાઉ અજાણ્યા શખ્સોએ મોકો જોઈને રૂપિયા સોળ પોઈન્ટ ચોસઠ લાખની કિંમતના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ગુનામાં તાલુકા પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન ટેકનિકલ સર્વેલન્સની મળેલી બાતમીને આધારે પોલીસે ગુનાને અંજામ આપનાર બે આરોપીઓને ઝડપી લીધા હતા. આ બંને જણા ચોરીમાં ઉપયોગમાં લેવાયેલી રિક્ષામાં બેસીને દાગીના વેચાણ કરવા માટે મહેસાણા આવી રહ્યા હતા. તેમની પાસેથી કુલ રૂપિયા ચૌદ પોઈન્ટ સાહીઠ લાખની મત્તા કબજે કરવામાં આવી હતી, જ્યારે એક વોન્ટેડને પકડવા શોધખોળ આદરી હતી. આમ મહેસાણા તાલુકા પોલીસે રૂપિયા બાર પોઈન્ટ સાહીઠ લાખની કિંમતના ચોરીના દાગીના અને રિક્ષા મળીને કુલ ચોસઠ પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આરોપીના નામ જોઈએ તો ફારૂક નૂર મોહમ્મદ ભટ્ટી સિંધી, રહે રાણેસર, તાલુકો સાંતલપુર; શેર મોહમ્મદ બાબુભાઈ મિયાણા સિંધી, રહે પાટી અમરપુરા, તાલુકો સમી; અકબર હારૂનભાઈ સિંધી, મૂળ રહે રાણેસર, હાલ રહે લશ્કરી કુવા, મહેસાણા.